તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ બધા મિત્રોને. મિત્રો, તો આપણી ભેંસો આજે જંગલમાં ગઈ છે, તો આજે કંઈક જંગલનો નજારો પણ તમને દેખાડીશ. વરસાદ સારો થયો, પાણી પણ ઘણું બધું ભરાણું છે અને ચરવામાં તો મીડિયમ છે, કારણ કે જંગલ થોડોક ઓછો છે અને ભેંસો પણ ઘણી બધી છે. તો આપણી ભેંસો આજે લઈ આવ્યા છીએ. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો અને નવા જે કોઈ ભાઈ આવ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા ટોપિક ઉપર વિડીયો મળતા રહે. તો હાલો મિત્રો, તમને બેક કેમેરાથી દેખાડું જંગલની અંદર કેવો ઘાસ છે ને વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને પણ મજા આવશે. અને એવી એક કોમેન્ટ પણ સારી કરી નાખજો. એક ભેંસ ઘરે વ્યાયેલી છે, એનું પણ વિડીયો બે દિવસમાં આવી જશે. તો એ વિડીયો હજી બનાવ્યો નથી, હું બનાવીશ વિડીયો એનું પણ. તો હાલો તમને બેક કેમેરાથી દેખાડું કેવો છે જંગલમાં ઘાસ, કેટલો છે પાણી ભરેલો. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, ઘાસ તો મીડિયમ છે, પણ બે ભેંસો અત્યારે તૈયાર છે એ દેખાડી દઉં. તૈયાર તો નથી, આ જો કે પહેલાં વેતરની ખડેલી છે, સાતક મહિનાની ગાભણ છે. અને બીજી તૈયાર છે એ પણ દેખાડું. તો આ બીજા વેતર ત્રીજા વેતરની ખડેલી છે, આ અત્યારે તૈયાર છે, હાલ બે ત્રણ દિવસમાં વ્યાઈ જશે. તો જેમ જેમ ભેંસો વ્યાશે તેમ આપણે વિડીયો બનાવતા જશું. તો આવી જ રીતના વિડીયો આવવાના છે. ડેલી કોશિશ કરીશ કદાચ વિડીયો બની શકે, તેમ છતાં પણ ડેલી નહીં બને તો બીજા ત્રીજા દિવસે વિડીયો બનાવશું. અને આ છે આપણું બુલ, હરેક વિડીયોમાં તમે જોતા જશો. તો આવો છે ઘાસ. પાણી તો હજી આપણે જોયો નથી, આજે જંગલની અંદર પહેલી વાર આવ્યા છીએ એટલે પાણીનો કાંઈ અનુભવ નથી. તો એ પણ હું તમને આગળ આગળ દેખાડીશ કઈ જગ્યા ઉપર કેટલો પાણી ભરેલ છે. ઘાસ અત્યારે તો સારો છે, વરસાદ પ્રમાણે ઘાસ સારો થઈ ગયો છે. આજે પહેલો દિવસ છે એટલે ભેંસો થોડીક વધારે ભાગમ ભાગ કરશે, કારણ કે ભેંસોને એ જ લાગતો હોય કે ઓ જગ્યા ઉપર સારો હશે ને આ જગ્યા ઉપર સારો હશે, તો એવી રીતના ભાગમ ભાગ કરતી હોય છે. તો આગળ જે જે આવશે કંઈ પણ એ હું તમને દેખાડીશ. હજી પણ આ ભેંસોની અંદર બે ત્રણ અત્યારે ભેંસો હાલ અત્યારે તૈયાર છે એ દેખાડીશ. એક તો આ તમે જોઈ લીધી. હા, તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તો મિત્રો, હવે જાય છે ભેંસો પાણી ઉપર, કારણ કે તડકાના હિસાબે થોડીક પાણીમાં જલ્દી મૂકવી પડે. તો પાણી પણ કેવો છે એ પણ આપણે જોશું.
તો વિડીયોમાં બન્યા રહેજો. પાણી કેમ કેમ છે એ પણ હું તમને દેખાડીશ. આજે આપણી ભેંસો કઈ કઈ જગ્યા ઉપર જશે આખા જંગલનું આ વ્લોગની અંદર આવી જશે. પછી આગળ આગળ જોશું કયા ટોપિક ઉપર વિડીયો બનાવવાનો. તો હવે પાણી અંદર પાણીમાં જાય છે ભેંસો, તો પાણી પણ હું દેખાડીશ કે કેટલો પાણી ભરેલો છે, કેટલો વરસાદ થયો એ તમે અંદાજો લગાવી લેશો. એક આ ભેંસ પણ તૈયાર છે અત્યારે હાલમાં, અઠવાડિયા દસ દિવસની અંદર વ્યાસે આગળવાળી જાય છે એ. અને આ છે આપણી લાખી અને આ છે આપણી સિંધણ. એક આ પણ ખડેલી તૈયાર છે અને પાછળ પાછળ આ ભેંસ પણ તૈયાર થાય છે અઠવાડિયા દસ દિવસની અંદર. અને આ ભેંસ જે આપણે નવી લઈ આવ્યા હતા એ છે. તો મિત્રો તમે ડેલી વિડીયો જોશો એટલે તમને બધા નામ પરફેક્ટ યાદ રહી જશે. ક્યારે પણ આપણે ભેંસના નામ લેતા હોય તો તમને એ પણ ખબર પડી જાય. તો જે ભાઈ નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા ટોપિક ઉપર વિડીયો જોવા મળતા રહે. અને અમુક અમુક ભેંસોના મિત્રો કદાચ તમે ડેલી વિડીયો જોતા હો તો નામ પણ યાદ રાખજો. હવે આપણે નામ વાઇઝ વિડીયો બનાવશું. આ ખડેલીનું નામ છે દીવાની. હાલે અત્યારે બાખડ છે અને પાંચ છ મહિના ગાભણ પણ છે. આ ખડેલી પણ આઠ મહિનાની ગાભણ છે, મિશ્રી નામ છે એનું. અને આગળવાળી ભેંસનું તમે કદાચ આપણા પહેલેથી સ્ટાર્ટિંગમાં વ્લોગ જોતા હશો તો તમને ખબર જ હશે કે આપણે આમાં થંબનેલમાં ફોટો બનાવેલો હતો કે દૂધનો દરિયો. મિત્રો હજી પંદરથી વીસ દિવસની કાચી છે અને અત્યારે પણ દૂધ એનું ચાલુ ને ચાલુ છે. આખા વર્ષનું દૂધ એણે બંધ નથી કર્યો, હવે તો ઓલરેડી બંધ નહીં કરે. અને આ મિત્રો એ ભેંસ છે જે આપણા લીધેલી હતી, પાંચથી છ મહિના થઈ ગયા તેને. કાયમી એટલે કાયમી આપણે ઘરે ફાર્મ ઉપર બાંધેલી જ હતી, તો એને પણ આપણે જંગલમાં લઈ આવ્યા. અને જંગલની ભેંસ છે એટલે આપણને હેરાન પણ નથી કર્યા બિલકુલ. છ મહિનાની અત્યારે વિયાણવાળી છે, તેમ છતાં પણ અડર ક્વોલિટી તમે જુઓ, અત્યારે પણ ચૌદથી પંદર લીટર દૂધ તૈયાર છે. ગાભણ તો જો કે હજી નથી થઈ, પણ હવે સિઝન ઉપર થઈ જશે. તો હવે હું તમને દેખાડું પાણી કે કેટલો પાણી આવેલું છે તળાવની અંદર. તો મિત્રો આપણે પાણીની વાત કરી હતી. પાણી તમે જુઓ તમારી નજરની સામે છે. તળાવ તો ઘણું બધો મોટો છે, તેમ છતાં પણ પાણી સારું આવેલું છે. તો હજી તો વરસાદની સિઝન છે એટલે પાણી ખૂટવાનું જ નથી.
તો મિત્રો, આ રીતના છે પાણી. હજી આપણે આખો દિવસ જંગલની અંદર કાઢવાનું છે, એટલે એ તમે જોતા જ રહેજો વિડીયોની અંદર આગળ શું શું આવે છે. અને ભેંસો પણ હજી ઘણી બધી પાછળ છે, તો એ બધી ભેંસો આવી જશે એટલે સારી રીતે પાણી પીવાનું પી લેશે. તો મિત્રો, ભેંસો નીકળી છે પાણીની બારે. તો હવે મિત્રો, તમે કોમેન્ટમાં અંદાજો લગાવજો કે કેટલીક ભેંસો હશે. આજે આપણે નથી કહેવો કે કેટલી ભેંસો હશે, એ તમારે કોમેન્ટ કરીને મિત્રો જણાવવાનું છે ખાસ. હરેક મિત્રો કોમેન્ટ કરજો કેટલીક ભેંસો હશે, તમે અંદાજો લગાવજો, પછી કોમેન્ટની અંદર જ જવાબ તમને આપીશ. તમે એકવાર બરાબર રીતે જોઈ લો. બધી ભેંસો આપણી છે, પણ કેટલી હશે એ તમે તમારે કહેવાનું, મને પણ ખબર પડે કે તમારો અંદાજો કેવો છે. તો એક એ કોમેન્ટ કરી નાખજો અને તમારા ભાઈબંધ મિત્રોમાં શેર પણ કરતા રહેજો, જેથી કરીને એ બધા લોકોને ભેંસો સારી સારી જોવા મળતી રહે. તો બધી ભેંસો નીકળી આવી પાણીની બારે. હવે આગળ જંગલની અંદર કેવો ઘાસ છે એ પણ તમે વિડીયો જોશો એટલે તમને ખબર પડતી રહેશે. તો આવો કંઈક નજારો છે. મોસમ પણ સારો છે આજે, તડકો અને ગરમી બંને ઓછા છે, એટલે લગભગ તો વાંધો નહીં આવે. અને આમાં એક આપણો માણસ છે અને એક ભત્રીજો છે, મોટા ભાઈનો છોકરો. તો એ વિડીયોની અંદર આવવાની ના પાડે છે, તેમ છતાં પણ હું તમને એકવાર દેખાડી દઉં. તો હાલો આગળ જોતા રહેજો કેવો કેવો ઘાસ છે, કેવો જંગલ છે. તો મિત્રો, એ જ જંગલ, એ જ જે આપણે આગલા વિડીયો ગમે એટલા તમે જોયા હશે, એમાં પીરની દરગાહ હતી. એ પીરની દરગાહ ઉપર આવી ગયા આજે પહેલો દિવસ. તો એ પણ તમે સામે જુઓ, દેખાય જ છે. જંગલની વચ્ચોવચ્ચ પીરની દરગાહ છે. આગળ તમે વિડીયો જોયા હશો તો તમને ખબર જ હશે. તો આવો છે આપણો આજનો પહેલો દિવસ. અને હજુ ટાઈમ કાંઈ નથી થયો, બાર વાગ્યા છે પૂરેપૂરા. તો હજી તો આપણે ચાર વગાડવાના છે. હવે થોડોક ભેંસો હેરાન પણ કરે છે, ભાગમ ભાગ થોડોક વધારે કરે છે. પાછો ફરીથી જશે પાણીની અંદર, એટલે થોડોક ઠંડક પણ મળી જાય. તો આપણી જે જૂની બેઠક હતી એ બેઠક ઉપર આપણે આવ્યા. પીરની દરગાહ છે ત્યાં કને આપણી જૂની બેઠક છે.
તો આવી રીતના કંઈક આજનો નજારો છે. મોસમ પણ સારો છે અને વરસાદની સિઝન છે એટલે વરસાદ તો પડશે જ. હમણાં બે દિવસ લગાતાર વરસાદ સારો પડ્યો, પાણી પણ એકદમ ખૂબ સારા થઈ ગયા એવા, ઘાસચારાને પણ કાંઈ વાંધો નહીં આવે. અને આ છે મેન પીરનું તળાવ, એમાં હજી પાણી બિલકુલ થોડુંક જ આવેલું છે, નકા ફૂલ એટલે ફૂલ ભરેલી હોય છે, તો આ વખતે હજી પાણી નથી આવ્યું. આ નકા આગલા વર્ષે એકદમ ફૂલ આટલા સુધી ભરેલી હતી અને હમણાં સુધી પાણી આટલું જ આવેલું છે. મેન જે તરાવડી પીરની દરગાહવાળી જે તરાવડી છે એનામાં એટલો બધો પાણી નથી આવેલો. અને મિત્રો આજે પહેલો દિવસ હતો, ભેંસું ઘણી બધું હેરાન કર્યો છે, દોડાવી દોડાવી દોડાવીને થકાવી મૂક્યા છે એકદમ. હવે કંઈક એમ લાગે છે કે થોડો ઘણો આરામ મળશે. તો અડધી ભેંસો પાણીની અંદર બેસી ગઈ છે અને અડધી આ બાજુ તરાવડીમાં જ ઘાસ છે એ ખાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો હવે રિટર્ન જવાનો ટાઈમ થઈ ગયો. હજી તો પોણા ત્રણ જ વાગ્યા છે, આપણે જવાનું છે ચાર વાગે. તો ધીરે ધીરે ઘરની બાજુમાં પહોંચતી થશે, કારણ કે હજી અહીંયાથી બે કિલોમીટર આપણે ફાર્મ છે એ આપણું આગળ છે. તો બધી ભેંસો ધીરે ધીરે રવાની થાય છે. તો આજે પહેલો દિવસ એટલો હતો એટલે થોડોક હેરાન પણ કર્યો. મિત્રો વિડીયોમાં કોમેન્ટ કરજો વિડીયો તમને કેવો લાગ્યો અને શેર પણ કરજો.